મસ્ત વઘાર થયો, છમ લઈને બોલે.
અરે બધું બહાર ઉડી ગયું જો.
હા,
અને મસ્ત દાળ થઈ ગઈ છે જો, જબરી. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાંજના 5:30 અને આ છે મારું ઘર. તો મિત્રો જો ચકલીઓ અમારી છે ને ચોખા ખાય છે જો. અને હું કોમેથી અબી આવ્યો, એક રોકડી મારવા ગયો હતો. અને મમ્મી મારી જો, મમ્મી શું બનાવવા હું?
હું આવું ભાત બનાવું, દાળ મેલી.
તો મિત્રો દાળ ભાત બનાવવાનો છે.
દાળ થઈ ગઈ.
મમ્મી દાળ થઈ ગઈ?
હા, દાળ બનાવી દીધી છે તપેલીમાં.
જો મિત્રો ચોખા આ ધોણા લેતા આવ્યો. જો મિત્રો હું તાજા જ ઉપાડી જ લાવ્યો, પણ પાછળ ખેતર છે ને ત્યાંથી લેતા આવ્યો.
તો દાળ જોઈ લે, થઈ ગઈ.
તો મિત્રો તમને દાળ બતાવું, મમ્મીએ મારી મસ્ત દાળ બનાવી છે. જો મમ્મી તબિયત કઈ છે?
બીજું
લે હું લઈ લઉં.
તે ચો મેં દીધો એકદમ
મળી ગયો, મળી ગયો.
મળી
જો મિત્રો મમ્મીએ મારી મસ્ત દાળ બનાવી. મમ્મી
વઘારણ કરવાનું રહી.
પેલું એ નાખ્યું ને
બિયા નાખ્યા.
મગરીને બિયા નાખ્યા ને.
હા, બિયા નાખ્યા.
તો મિત્રો મસ્ત દાળ બનાવી છે અને હવે વઘાર કરવાનો છે.
હા, મગફળી બિયા નાખ્યા, મસાલો નાખ્યો, દળેલું મરચું નાખ્યું, હળદર, મીઠું બધું નાખ્યું.
બધું નાખ્યું મિત્રો,
હા, વઘારણ એકલું કરવાનું રહી.
મસાલો વસાલો કમ્પ્લીટ થઈ ગયો છે.
ભાઈ મોરસ નાખી ગોળ નથી.
સારું, તો ચાલો મિત્રો હવે છે ને હું વઘાર કરી આલું અને પછી મમ્મી ચોખા વીણી આલું. તો મિત્રો મમ્મી મારી ધોણા સમારે છે અને હું શું કરું હવે વઘાર કરું, દાળનો વઘાર. ને મમ્મી આ તેલ મમ્મી વઘાર કરી દો ને. હા જો આટલું તેલ લીધું મમ્મી. જો
ઓછું લે ને
મિત્રો વધારે પડે લે બસ, લે તો બસ
દાળ મેં તો બહુ નહીં,
આટલું જો. હા
બહુ નહીં હાલે.
તો મિત્રો આટલું તેલ લીધું અને હવે દાળમાં વઘાર કરવાનો છે. એટલે ચૂલે થોડોક દેવતા કાઢું અને પછી જો મિત્રો આ દેવતા ઉપર મૂકવાનું એટલે તેલ ગરમ થઈ જાય. તો ચાલો પહેલાં તો ફૂંકવું પડશે.
તો મિત્રો, જો દેવતા બનાવ્યો અને હવે તેલ ગરમ.
ઘણો બધા તમારું કાટલા બહુ લીલું દેખાય,
બસ આટલા જ બહુ થઈ ગયા.
બહુ લીલું દેખાય.
હા, તો મિત્રો, ચકલીઓ અમારી જો છે ને આવી ગઈ ને.
ચકલીઓ મારે ચાલ નહીં હોય આવીએ મસાલી પછી તું ચોખા વેણી એટલે
તેલ ગરમ થતા થતા જ વરસ થઈ જવાનું.
તમે પેલી એનું ઉપર ગરમ કર્યું હતું.
ના, એ તો મમ્મી થઈ જશે. તને આંખમાં પડશે કશું કચરું, એ તો હું કરી દઈશ. જો આ અમને છે ને મજા, અમને ચકલીઓને મજા હે ને.
હા, ચકલીઓ કૂતરો ઘેર મજા.
જો
તો ભાઈ હાથ મારી હંગાત આવવાનું છે, બીજું કશું નહીં આવવાનું. તો આ પુનાતમાં હંગાત આવવાનું.
જો જો પેલી એક રોટલો ખાય હે, મોઢામાં લઈને ના ના કરે હે, અમુક ચોખા ખાય હે, એવું હે મિત્રો. હવે
જેવું નરમ તેટલી કાબેરી.
મમ્મી, એક કામ કરું, આ તેલ ગેસ પર ગરમ કરી લાવું.
હા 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 હા, ત્યાં ગેસ ઉપર જ ને અમે કરીએ.
હા, તો ચાલો મિત્રો, અહીંયા આગળ દેવતાએ તો એક તો ઠંડુ વાતાવરણ છે, શિયાળાનો ટાઈમ.
અમારા ધોરા હું નાખી દઉં.
હવે નાખી દે.
દાળ મસ્ત બનાવું છે ના કરતા છે.
જો મસ્ત બનાવ્યો હો,
ચેડા તો ભાઈ ચાલી છે પણ છે ને
મસ્ત થઈ ગઈ, પણ સારી થઈ ગઈ.
મસ્ત થઈ હતી.
તો ચાલો મિત્રો, આપણે ગેસ ઉપર છે ને તેલ ગરમ કરી લઈએ, બરાબર?
અહીં મેલું આ તપેલી,
હવે યાસન ને
બીજી તપેલી ખીચડી બનાવી દે.
તો ચાલો ગેસ પર ગરમ કરી લઉં. હા,
હા,
ચાલો મિત્રો, હવે આપણે અહીંયા આગળ તો બહુ વાર લાગશે.
તપેલી ઉતારીને ભાતની સગવડ કરું.
હવે ગેસ પર ગરમ કરી લઈએ ગરમે. તો જો મિત્રો, ગેસ પર આપણે મૂકી દઈએ, બરાબર? નહીં, લો થોડુંક ઓછું કરી દઈએ એટલે આપણું તેલ ગરમ થઈ જાય. હવે તેલ ગરમ થઈ જાય તો લગીન બહાર મમ્મી જોડે ફરતા આવીએ. મમ્મી મારી જો આવું બધું કરે હે. જો મમ્મી મારી ભાત બનાવે છે. મમ્મી ભાત બનાવે ને.
ભાત બનાવવા
જો મિત્રો, મમ્મીએ પાણી કાઢ્યું.
મારા મારા છોકરાને આટલું ખાવા જોઈએ.
હવે મિત્રો તેલ ગરમ થાય ને તો લગીને થોડોક આંટો મારીએ બહાર, જોઈએ બધું.
મરચાં કરી
હા, તેલ ગરમ થઈ ગયું હશે. હવે ચાલો તા જો મમ્મી મારી.
બનાવી
તેલ થઈ ગયું ગરમ, ગરમ થઈ ગયું. હવે નાખી દઈએ આપણે રઈ, રઈ નાખી દઈએ. આ રઈ, રઈ બરાબર. મિત્રો રઈ પકડી ગઈ ફટાફટ. હવે બંધ કરી દઉં અને સીધું તપેલામાં. ચલો મમ્મી થઈ ગયો.
થઈ ગયું. હા,
હા મિત્રો અમારી દાળ. અને હવે તપેલી પકડીને મિત્રો આ રીતે વઘાર છે.
મસ્ત વઘાર,
મમ્મી સારું થયું?
પણ મસ્ત વઘાર થયો, છમ લઈને બોલ્યો.
અરે બધું બહાર ઉડી ગયું જો.
હા,
<laughs> ચાલે ચાલે મિત્રો, બધું ચાલે તો મસ્ત થઈ.
અસલ થઈ લે,
હેડો ના ભાઈ નહીં ઉડી ગઈ.
ઉડી ગયું.
જો કેવી દાળ થઈ?
હું બનાવી દઉં બસ.
જો મિત્રો દાળ સારી થઈ. હો, દાળ સારી થઈ છે.
તે દાળ સરસ છે. નીટ નીટ શાક વાંધો.
મમ્મી લેજો, ચાખી જોજે.
હા,
લે લે, હવે કેમ રેડું બસ ચાખી જો.
ચાખી જો. આમાં ફ્રેન્ડ બી અત્યારે ખાવાના.
મા ફ્રેન્ડ બિયા મિત્રો મારે ખાવાના.
ભાઈ મને વાત નહીં. મસ્ત થઈ, મસ્ત થઈ વઘાર અસલ બસ.
હા હારી થઈ, ચાખી જો ને પણ.
પણ નાખી દે.
કેવી થઈ કે છે પણ?
સરસ થઈ.
હારી થઈ, હારી થઈ ને?
સરસ થઈ,
મિત્રો મારે બધું મમ્મીને પૂછપૂછ કરવું પડે.
સરસ થઈ.
અને મસ્ત દાળ થઈ ગઈ છે જો, જબરી
મજવાણા બધું ને
જબરી દાળ થઈ ગઈ મસ્ત અને એકદમ ટોપ.
ના મમ્મી, મસ્ત છે.
મસ્ત થઈ ગયા.
અને હવે ભાત બનાવવા મૂકી દીધી તપેલી. જો હવે ભાત બને એટલે પછી ખાઈને મૂકી જવાનું.
એટલે પછી ખાઈ લઈએ. તું ચાખી જો ને.
હું ચાખી જાઉં? ચલો તો મિત્રો, હું ચાખી જાઉં, બરાબર? આટલી ચાખી જાઉં, પણ ટોમેટો આવ્યું એટલે.
અલ્યા, તમે તો નાચા ખાઈ પાણી વાદળતા વહરાદ આવશે.
શું મિત્રો, આવું બધું હોય?
ચાટવું ચાટું તો એવું કે છે. તમે તો પાણી વાદળ નતા વહરાદ આવશે બાપ.
એવું બધું ના હોય, એવું બધું ના હોય
કેસાનો ઓછો ચાટવો ચાટીને આવ્યો તો
મિત્રો, આવું બધું હોય કોમેન્ટમાં કહેજો.
ઘડિયાને કહેવાય કેવી
સારી થઈ, મસ્ત થઈ, મસ્ત થઈ.
સરસ થઈ વઘાર અસલ બેઠો.
તો ચાલો મિત્રો, આપણે હવે દાળ બાર તો કમ્પ્લીટ થઈ ગયું. હવે થોડુંક ફરી આવી આજુબાજુનો નજારો બતાવી દઉં. બહુ દિવસ એટલે કે બહુ મહિનાથી નહીં બતાવ્યો બધો આજુબાજુનો નજારો. તો ચાલો,
આ મસાલો એક જરીક જ નાખ્યો, મરચું જરીક પણ બહુ પોબારો આવ્યો ને એક જરીક જ નાખ્યો એ બસ.
મરચું બહુ તીખું છે. ચાલો મિત્રો, આપણે થોડુંક ફરી આવીએ. જો મિત્રો, आजू बाजू का नज़ारा दिखाता हूँ आपको। ચલો સૂર્ય ભગવાન બતાવી દઉં. જો સૂર્ય ભગવાન આથમી ગયા છે. જો મિત્રો, વધારે ઝૂમ કરીએ, જો કેવું દેખાય છે, મસ્ત દેખાય છે. ચલો કે પણ ફરવા જઈએ આપણે. આ તો ઘર છે મારું. આ તો તમે વિડીયોમાં દરેક વિડીયોમાં જોવો છો. કંઈક નજારો સારો બતાવું તો સારું લાગે વિડીયો. લીન કરીએ છે અમારી, મસ્ત લીન કરીએ થઈ ગઈ. તો મિત્રો, જો તમને એક વસ્તુ બતાવું, આ લીન કરીઓ ખરી ને, શરદી થઈ હોય ને આપણને, મસ્ત સુગંધ આવે વિક્સ જેવી. આવી ગયા આપણે નહેરે. જો જો મિત્રો, છે ને જબ્બર નજારો છે ને, મસ્ત.
સારો નજારો હે. અત્યારે ચકલીઓ ને બકલીઓ બધું ઉડીને જતું હોય. જો મિત્રો, દેખાય છે કેમેરામાં તો ઇમ્પોસિબલ. નાની નાની ચકલીઓ જતી હોય પણ કેમેરામાં ના દેખાય. હજુ આપણે પાછળ આંટો મારીએ. પાછળ એક વસ્તુ બતાવું તમને ઘરની પાછળ, પછી આપણે વિડીયોનો એન્ડ કરીશું, બરાબર? તમાકુ છે મિત્રો, આ છે તમાકુ. અમારી લીન કર્યો છે. મારું ઘર, મારી સાયકલ, મારી મમ્મી. ચલો મમ્મી જોડે થોડુંક બેસીએ. મમ્મી ત્યારે ગયો તો હું તો ફરવા.
ને ફરી ના.
હવે તો જો મિત્રો, ભાત થાય છે હવે. તો પેલી થોડી કોંકી હોય એવું લાગે મને. મમ્મી વેણી આલું? એટલે હું જોઈ લો હેડ.
મેં વ્યાનવાનું તો કશું નથી.
વેણવાનું કશું નહીં.
જો આ બધા જોઈ લે ને.
નહીં, કમ્પ્લીટ જ છે, કમ્પ્લીટ જ ચોખા.
વ્યાનવાનું તો કશું નહીં.
નહીં ને વેણવાનું?
હા.
વેણવાનું નહીં ને?
હમ હારા મિલે ચોખા.
તો મિત્રો, હારા ચોખા એટલા માટે લાવવાના, મમ્મીને આંખે દેખાય નહીં, સીધું કાઢીને કટ્ટામાંથી બનાવી દેવાનો ભાત.
તો ભાત બનાવીએ.
ચલો તો મમ્મી, હું આમ પાછળ જાઉં. મિત્રો, મસ્ત ચકલી બતાવું. જો.
પાછળ બધું નીચે જાય.
આ ચકલીનું નામ શું કોમેન્ટમાં કહેજો, બરાબર?
બધી ચકલ આપણે ઘેર આવે.
કેવી બેઠી છે થળિયા ઉપર જો.
કઈ આગળ?
તને ના દેખાય? તને દેખાય?
હમ હમ
એ રહી.
હજુ મેં નહીં દીધી.
થઈ ગઈ. તો ચાલો મિત્રો, આજનો વિડીયો આવો હતો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો.